હેલો એવરીવન, જય માતાજી, જય Shri Krishna and welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને આજ તો બધું કામ કરીને અત્યારે ફ્રી થયા છે, કેમ કે આજ લેટ થઈ ગયું હતું, અગિયાર વાગી ગયા છે બધું કામ કરીને ફ્રી થયા ત્યાં. કેમ કે આજ તો સવારમાં નાસ્તો કરીને સીધા જ ઘઉં લીધા હતા તપવવા નાખવા માટે. હું ને પૂજા નાસ્તો કરીને સીધા ઘઉં તપવવા માંડ્યા અને ચારવાના હતા બેગ બાચકા, એ ચારી નાખ્યા ત્યાં પોણા દસ થઈ ગયા હતા. એટલે ઘરનું કામ થોડુંક લેટ થયું એટલે મોડું થઈ ગયું અને કપડાં ધોવાના તો તોય બાકી રહી ગયા છે. અને મમ્મી ને પપ્પા ગયા હતા પરમ દિવસે ઝીંઝુડા, ચોટીલાની બાજુમાં આવ્યું ત્યાં મમ્મીના મામાના ઘરે. તો અહીંયાથી મમ્મી શાકભાજી એ કેટલું લઈ આવ્યા છે એ બતાવું તમને. અને પૂજાની ગયા હતા બજારમાં, હું લઈ આવ્યા?
મેથી ને પાલક લઈ આવ્યા.
મેથી ને પાલક ને એવું લઈ આવ્યા. અને એક લંચ બોક્સ લીધો છે નક્ષિત માટે. જુઓ, આ મમ્મી લઈ આવ્યા બધું, મકાઈ અને ભીંડો, મરચાં. મરચાં તો એટલા મસ્ત છે ને, લીલા છમ જેવા. અને તાંદરિયાની ભાજી લઈ આવ્યા છે ને કોથમરી. આ બધું તો એને કપા વાવ્યું એમાં બધું ઘર જેટલું નાખ્યું એમાંથી મમ્મીને બધું આપ્યું હતું. અને પૂજાની લઈ આવ્યા બજારમાંથી, જો આટલી મેથી લઈ આવ્યા છે, કંઈક કરવું હોય છે પૂજાને થેપલા કે એવું કંઈ. અને પાલક, પાલક નક્ષિત માટે લીધી હશે, પાલકનું શાક બનાવવા માટે. અને આ લંચ બોક્સ લીધો. પૂજા, સેમ કલર મળી ગયો? પિંક કલર છે, હા. વિયાન માટે હું કાલે લઈ આવી સેમ આજ, પણ કલર આવો હતો વિયાનને. એ આજ લંચ બોક્સ લઈ ગયો છે. અને પછી નક્ષિત માટે પૂજાની અત્યારે લેવા. હું કાલ કહેતી હતી બે માટે લઈ લઉં, તો કે ના, એ કે અત્યારથી એને નથી લઈ જાવ, કેમ કે આ એરટાઈટ આવે, એમાં શાક ને રોટલીને બધું લઈ જવાય. તો નક્ષિત તો અત્યારે કોરો નાસ્તો લઈ જાય એટલે એને ચાલે, પણ તોય પછી પૂજા આજ લઈ આવી તો સારું. હાલો, અને આમાં શું છે? બટેકા લાગે. હા, બટેકા છે.
અને વાડામાં કે દિવસના ગયા નથી. મમ્મી તો આવીને સીધા સવારે બધું થોડુંક કામ કરીને વાસણને એવું તો એ ગયા છે વાડામાં. તો બપોર પછી આપણે વાડામાં જઈશું, હું તમને બતાવીશ. વાડામાં અમે ઘણું કામ કરી નાખ્યું, એટલે તો આઠ દસ દિવસથી આ વિડીયો નથી આવ્યો, તો માફ કરી દેજો, કેમ કે વાડામાં એટલું કામ કરી નાખ્યું, વાડને એવું કરવાનું હતું એ બધું કામ થઈ ગયું અને હવે ખાલી ખેડવાનું બાકી છે. તો ટ્રેક્ટરવાળા ભાઈ નથી આવતા, ફ્રી નથી, એટલે તો એટલા માટે ખેડવાનું બાકી રહી ગયું છે, નકર ખેડાઈ જાત. પછી ખેડાઈ જાય પછી રીંગણી પાછી વાવી દેશું, કેમ કે રોપાઈ હવે થઈ ગયો છે. તો ચાલો બપોર પછી જાશું આપણે વાડામાં. અને વિયાનને નક્ષિતભાઈ વયા ગયા છે સ્કૂલે. એ જ લીધું ને પિંક કલર?
હા, ઈ સારો હતો, ઓલો તો નતો બહુ બરાબર.
હમ ત્યાંથી જ લીધું.
હા,
હમ
રીંગણા બટેકા કરવા કે ડુંગળી બટેકા?
શું ગોતસ? ડુંગળી, લીલી ડુંગળી, લીલી ડુંગળી બટેકા, જે કરવું હોય.
લીલી ડુંગળી બટેકા કરવા કે બીજી મસ્ત હતી લીલી ડુંગળી હતો માર્કેટ
ભીંડો છે પણ ભીંડાનું અમારે પાછી કઢી ખાય, બીજું કોઈ કંઈ ખાય નહીં શાક એટલે. તો ગાઈસ જુઓ, આ વર્ષે અમારે ઘઉં બગડી ગયા, ધનેરા થઈ ગયા. કાપુજા દર વર્ષે અમારે તો એના એ ઉપાધિ.
માર્કેટમાં મૂકી દેવા.
માર્કેટમાં મૂકી દેશું. જોવો, હાવ પાવડર કરી નાખ્યો ધનેરાએ.
આટલા હાવ બગાડી નાખ્યા આટલા બે બાજકા.
હમ બે બાચકા હાવ ધનેરા થઈ ગયા. ઓલા તો કંઈક સારા છે, એમાં બહુ નથી. એના બે બાચકા તો સાવ પાવડર કરી નાખ્યો. એટલે હવે ચારી લે પૂજા. અત્યારમાં હજી નવ વાગ્યા ને ઘરનું કામ બધું બાકી કા પૂજા? અને સીધું ઘઉંનું કામ ઉપાડ્યું કા?
થોડું વાળ કરી નાખ. હા
દર વર્ષે અમારે આજ ઉપાધિ. કોક કોમેન્ટ કરજો કેવી રીતના હાચવો ઘઉં કા પૂજા?
હા, લીમડો નાખ્યો તોય નહીં,
હા, લીમડો નાખ્યો તો તોય ખરાબ થઈ ગયા.
પાવડર થી ખરાબ થઈ જાય છે અમારે.
હમ અમારે ઘઉં સારા રહેતા જ નથી, ગમે એવા હાચવીને તોય બગડી જાય, ધનેરા થઈ જ જાય છે. એટલે હવે ક્યાંથી લેવા એ નથી ખબર પડતી. માર્કેટમાં તો બે મિક્સમાં આવતા હોય એટલે જ કદાચ બગડી જતા હોય કા? ઓલા તો ઘર ઘરાવ લીધા હતા તોય બગડી ગયા હતા.
હા, એને પેલા ઘરે લીધા હતા એ બગડી ગયા હતા, માર્કેટ વાળા બગડી.
હમ માર્કેટમાંથી લીધા તોય બગડી ગયા, ઘર ઘરાવ લીધા હતા તોય બગડી ગયા હતા. અને હવે ઘરનું કામ બધું બાકી. પેલા અહીંયા તપવા નાખ્યા ને આજ તો વેધરે પાછું એવું છે, જુઓ.
તડકો હતો ત્યારે નાખ્યા, નાખી દીધા તો હવે ખાઈશું.
હમ તડકો હતો તો પાછો છાંયો થઈ જાય, વાદળા થઈ જાય, ઘડીક તડકો આવે ઘડીક વાદળા થાય, એટલે આખો દિવસ ફૂલ તડકો તપતો જ નથી. તોય હવે જેવા તપે એવા તપવી નાખી અને પછી આ જવા દે માર્કેટમાં અડધા, અને અડધા ચારીને પાછા રાખી દેશું કા?
હમ
તો ગાઈસ, અત્યારે બે વાગી ગયા છે અને જો વિયાન સૂઈ ગયો છે, બટ મારા બેકગ્રાઉન્ડમાં બતાતું હશે. અને હું ને પૂજા જાય છીએ અત્યારે સાડીઓ જોવા માટે, કેમ કે ત્રણ ચાર ધક્કા ખાધા, એ બેન નહોતા ઘરે અને અત્યારે ફાઇનલી હવે ફોન કરીને જાય છે તો ઘરે છે, એટલે જાતા આવીએ. અત્યારે કોઈ હોય નહીં, કસ્ટમર ઓછા હોય બપોરે, તો જાતા આવીએ. અને નવરાત્રિ આવે છે તો સાડી ગમે તો લઈ લઈ અને કાકી માટે તો લેવાની જ છે. તો જો પૂજાએ નક્ષિતને સુવડાવી દીધો લાગે, સુવડાવી દીધો અને મેં વિયાનને સુવડાવી દીધો. તો ચાલો આપણે જાય ફટાફટ. અને વેધરે જો અત્યારે તો ક્લાઉડી જ છે એટલે તડકો નથી.
હવે આ બધા કલર નવા આવી ગયા ને એટલે ન હોય
અહીંયા તો બધા બ્રાસો જ લાગે કે મિક્સ
એ તો બ્રાસા જ છે બધા. આવી
એ અલગ હે કા?
કાપડ તો બધી સાડીઓના સરસ છે. લેવામાં તો ઈ છે મળી ગયા.
આ તો એવી છે ને બધી.
હા,
આ ઉપર નથી જવા દીધી ને?
ના ના, ઉપર ના, ઉપર બધા પુનિત જ માલ હોય. બધી આમાં જ હોય છે સાડી તો.
હમ
એક માતાને એમાં આખો ગુલાબી તો દીધી એવું
હમ ગાળા બોર્ડરમાં મસ્ત હે, પણ એ કલર થોડો.
આવી આ ઈ કપડાની છે, ડિઝાઇન થઈ જાય, ડિઝાઇન બદલી જાય, બીજું કઈ ન હોય. કાચો માલ આવે ને ત્યાં ડિઝાઇન અલગ આવે.
હમ હમ
ઉપર જો તો ઓલા બે થપ્પામાં જો તો નીચે પાછળ બે.
લેવા આવતા હતા. તમે ઘરે ન હોય તો શું કરવું?
ઘરે નહોતા તો શું કરવું અમારે? આમાં
તમે લઈ લો ને, આમ તો થાય તો હું ચેન્જ કરી દઈશ, બીજું શું હોય એમાં.
એ તો થઈ જાય ચેન્જ તો. આ કઈ છે પૂજા? આ એક ગાળા બોર્ડર વાળી મસ્ત હે,
હા, ઈ ગાળો બધું હોય ને મસ્ત કાપડની સાડી છે.
મસ્ત હેવી એવી સાડી છે આ બધી.
ગાળા બોર્ડર વધારે આવ્યા ને.
ગાળા બધું બહુ આવે છે અત્યારે.
મને
એ ગાળા બધું જ છે.
તો ગાઈસ જો ફાઇનલી અમે સાડીની શોપિંગ કરી આવ્યા છીએ. ચાર સાડી લઈ આવ્યા. આ લીધી મારા બાબુ માટે પટોળું, એને મગાવી હતી. અને આ લીધી છે મેં મેં ખોલીને પહેરીને જોઈ લીધી છે. ગાળા બોર્ડર વાળું પટોળું છે. અને એનો ફોટો ખોવાઈ ગયો, ફોટો બંધ કરી દીધું. અને આ લીધી છે કાકી માટે, એને બે મગાવી હતી એટલે એને બેને સેમ થઈ જાય. અને આ લીધી પૂજાએ, આ રાખી જ ને, આ પૂજાએ રાખી એટલે અમારે બેને સેમ થઈ જાય, કલર ખાલી ચેન્જ.
હમ
આ જોવા માટે લાવ્યા હતા પણ હવે પાછી દઈ દેવાની છે.
હમ
પૂજા કે મને આ ગમશે તો આ રાખીશ ને આ ગમશે તો આ રાખીશ. તો પૂજાએ પહેરીને જોઈને તો એને આ વધારે ગમી ગાળા બોર્ડર વાળી, એટલે એને આ રાખી અને આ દેવાની છે પાછી.
પહેરીને જોઈ ઓલી સરસ. હમ
અને નક્ષિત માટે થોડીક શોપિંગ કરી છે. નક્ષિત માટે બે જોડી લીધા, બે લેંઘી ટી શર્ટ
પણ એટલે તો થાતી જ નહીં.
થઈ જ જાય બેટા. એને તારા તારી પેર નથી આવતી આવી એટલે મેં નહોતી લીધી.
લવ
તારા માટે સેમ પેર નથી આવતી. આ નક્ષિતના લીધા બે જોડી લેંઘી ટી શર્ટ.
લાવો તો મને ઈ થાય.
ન થાય તાર માપ નતો, નકર તો ન લઈ લો.
આ પણ જોવો, પણ જોવા તો દિયો.
અરે જો ને બાબા, અહીંયા રાખી જોવે છે તો.
જો.
હા, થઈ ગયું તો નક્ષિતના પહેલે.
વિયન ને હું એવું બહુ કરતી કા વિયન નક્ષિત નો નાનો હતો તો કપડા પહેરાવી દેતી.
હા, નક્ષિતના નાનો હતો ને તો નક્ષિતના કપડાં પહેરાવી દે, ખાલી આટલા જ થાય બિયાન બ્લાઉઝ જેટલા તોય બિયાન પહેરે નક્ષિતના કપડાં.
ટૂંકા થાય તોય.
નક્ષિત નાનો હતો ત્યારે.
થઈ ગયા.
હા ચાલો હાલો. તો જો આટલી બધી શોપિંગ કરી લીધી છે, ચાર સાડીઓ લીધી અને નક્ષિતના બે જોડી લીધા. તો હવે નવરાત્રીમાં પહેરી લેશું, હું ને પૂજા મઢે જવાનું હોય નોમને દિવસે તેથી પહેરી લેશું.
હમ
તો ગાઈસ અત્યારે હું આવી ગઈ વાડામાં અને અત્યારે પોણા છ છ થવા આવ્યા છે. અને મેન પૂજાએ કેટલા બધા કપડાં ધોઈ નાખ્યા, કેમ કે સવારે ધોયા નહોતા, સવારે થોડુંક મોડું થઈ ગયું હતું એટલે. તો પછી અત્યારે કપડાં ધોવાઈ ગયા બધા, એટલે પાછા સવારે કાલ કાંઈ કપડાં હશે નહીં. અને જો અહીંયા પપ્પાએ કર્યો છે દેશી જુગાડ દારના પાણીનો, તો એ બતાવું તમને.
જો આ દારનું પાણી બધું અહીંયા આવે અને અહીંથી નળી જાય ઠેઠ નદીમાં વાડની બારે, એટલે બારોબાર પાણી વયું જાય. અહીંયા અમે ધોરિયો કર્યો હતો આ, પણ એ બધું પાણીથી ભીનું ભીનું થઈ જતું હતું ને પછી આ ખેડાવાનું હતું વાડો, એટલે ભીનામાં ન ખેડાય, એટલે પપ્પાએ આવી રીતના જુગાડ કર્યો છે. જો આ બધું દારનું પાણી આવે ઉપરથી, એ બધું વયું જાય બારોબાર. અહીંથી ધોરિયો કર્યો પપ્પાએ, દારનું પાણી જે નીકળે છે બહારથી ઉપરથી એનો ધોરિયો કર્યો અને એમાં પાઇપ મૂકી દીધો, એટલે બધું પાણી વહી જાય ડોલમાં ને ડોલમાંથી જાય વાડની બહાર. અને અહીંથી પાણી રીંગણીમાં પાવું હોય તો અહીંથી ક્યારો વારી લેવાનો અહીંથી, એટલે આ બધું પાણી પાછું ધોરિયામાંથી વયું જાય રીંગણીમાં. અને રીંગણીમાં રીંગણા આવી ગયા છે, બતાવું તમને. જો રીંગણી મોટી મોટી થઈ ગઈ, બધે ફાલ છે અને રીંગણા આવી ગયા છે કોક કોક જગ્યાએ. જો આવા રીંગણા થાય છે લાંબા. પપ્પાએ સવારે દવા છાંટી હતી એટલે રીંગણીમાં જવામાં થોડુંક ધ્યાન રાખવું પડશે. અહીંયા મોટું મોટું છે, અહીંયા છે, તો બધે રીંગણા થઈ ગયા છે. જો ફાલ તો બહુ જ છે બધે. રીંગણામાં થોડોક સડો હતો, ઈડું થઈ જાય એટલે બધે રીંગણા બેસી ગયા છે, મોટા મોટા થઈ ગયા. અમુક જગ્યાએ તો જુઓ મસ્ત રીંગણા છે, બધે એટલા રીંગણા હે. હાલો હવે રીંગણીમાંથી નીકળી જાય બહાર, કેમ કે પપ્પાએ સવારે છાંટી હતી આ રીંગણા હળી જાય એની દવા, તો બહાર નીકળી જાય, નકર પછી દવા ગળામાં ઉડે. મને કેટલી વાર એવું થાય કે હું વાડામાં આવું, દવા ઉડતી હોય ને એટલે એમ ગળામાં કંઈક થવા માંડે. અને આઠ દસ દિવસથી આ વ્લોગ નહોતો આવ્યો ત્યારના અમે બધા કામ કરતા હતા વાડામાં. વાડ કરી મેં, ભાવેશભાઈએ, મમ્મીએ ને પૂજાએ બધાએ થઈને બાવર કાપીને વાડ કરી અને બધું કામ કરી નાખ્યું, નીંદી નાખ્યું વાડામાં. એટલે હવે ખેડાવાનું જ બાકી. તો હવે ટ્રેક્ટરવાળા ભાઈ આવે તો ખેડાવી નાખી. એ ભાઈ ફ્રી નથી થોડાક દિવસ ત્યાં, પાંચ છ દી ત્યાં સુરત ગયા હતા અને કાંઈક એનું હાથી હોય એ ક્યાંક ઝાડવા નીચે દબાઈ ગયું હતું તો એ કાઢવાનું હતું, એમાં વાર લાગી. અને હવે આવી જાય એટલે આપણે ખેડાવી નાખીએ. જો વાડો એકદમ કેવો થઈ ગયો કોરો.
અને લીલું લીલું હોય તો બહુ મજા આવે વાડામાં. અત્યારે ન ગમે, તડકો વધારે લાગે. અને જો બધી બાજુ થઈ ગયું છે, નીંદાઈ ગયું છે ને બધું થઈ ગયું. અને અહીંયા વાયડે થઈ ગઈ છે બધે. જો આ બાવર સુકાઈ ગયા એ અમે કાપી કાપી નાખ્યા, અહીંથી બધાય કાપ્યા બધેથી, પછી વાયડમાં નાખ્યા, એટલે વાયડે થઈ ગઈ ને બધું થઈ ગયું. હવે ખેડાઈ જાય એટલે રીંગણી વાવવાની રહી. અને અત્યારે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે છ વાગવા આવ્યા છે, તો રસોઈ બનાવવાની છે. તાંદરિયાની ભાજી પડી છે, ભીંડો પડ્યો છે, હવે શું બનાવી એ કાંઈ નક્કી નહીં. તો ચાલો હવે રસોઈની તૈયારી કરી લઈ અને આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.